ભાજપની બીજી યાદીને લઈને તર્કના આધારે જાણકારી મળી રહી છે. ભાજપની પહેલી યાદી તો જાહેર થઈ ચૂકી છે. ભાજપની બીજી યાદીને લઈ તર્કને આધીન જાણકારી મળી રહી છે. એ મુજબ અનેક મોટા નેતાઓને ઉમેદવાર તરીકે જાહેર કરી શકાય છે. ગુજરાતની અગિયાર બેઠકો ઉપર મોટા ભાગના ઉમેદવાર બદલાશે. બાકીની અગિયાર બેઠકો પૈકી ચારથી પાંચ પર મહિલા ઉમેદવારોના નામ જાહેર કરી શકાય એવો તર્ક લગાવાઈ રહ્યો છે. મહેસાણા અને અમદાવાદ પૂર્વમાં કડવા પાટીદારને ટિકિટ આપી શકે છે. અમરેલીમાં લેવા પાટીદારને ભાજપ ટિકિટ આપશે. આ પ્રકારનું ગણિત હાલમાં જોવા મળી રહ્યું છે. બીજેપી પાર્ટીનું પહેલી નામની યાદી જે જાહેર થઈ ચૂકી છે, બીજી યાદી જાહેર આજે થઈ શકે તેવી જાણકારી મળી રહી છે અને તર્કને આધીન જે જાણકારી મળી રહી છે તે મુજબ ગુજરાતની અગિયાર બેઠકો ઉપર મોટા ભાગના ઉમેદવારો બદલાશે, એટલે કે જૂના ઉમેદવારોને રિપીટ કરવામાં નહીં આવે. સાથે જ મહિલાઓને પણ પાંચ ચારથી પાંચ બેઠકો ઉપર સ્થાન આપવામાં આવી શકે છે.